દશાનન રાવણ અને રામ જ્યારે યુદ્ધના મેદાનમાં ભગવાન રામ ને રાવણ હામ હામ આવ્યો અને જ્યારે બાટકો બોલ્યો, નાનકડી વાત છે પણ જીવનમાં ઉતારવા જેવી છે. એક બાજુ દશાનન રાવણ કમઠ પેટ કસકસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખી હેર તો હો જાયો, અને ડગા દસ દિગપાલ કાલ બાનર કોંગ આયો, ધમક લગી ધરત્યાય ધુરધરતી ધ્યાન છૂટાયો. એક બાજુ રાવણ, એક બાજુ ભગવાન રામ, ભુજ દંડ અખંડ પ્રચંડ ધનુ ધર કોપ રઘુવર લંક કરે. હામ હામા બાણની ધણેનાટી જ્યારે બોલવા મંડાણી, બાણની ધણેનાટી જ્યારે બોલવા મંડાણી અને ભગવાન રામે બરાબર બાણને પણચને ખેંચી ધાણા ના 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 કરતી એક બાણ, બે બાણ, ત્રણ બાણ, પાંચ બાણ, દસ બાણ, વીસ બાણ, ત્રીસ બાણ, એકત્રીસમું બાણ જ્યારે રાવણની નાભીમાં માર્યું ભગવાન રાઘવેન્દ્ર સરકારે, ભગવાન રામે, અને કાળા રાડા ભૂપ કરતો જાફરાબાદ નો કરો પડે એમ પડ્યો રાવણ. પડતા પડતા રાવણની રાડ ફાટી ગઈ અને રાવણે શું કીધું? હે રામ, અટાણ સુધી શું કહેતો હતો? એ વનવાસી એમ કહેતો હતો રાવણ. પણ જયારે પડ્યો ને તઈ કીધું, હે ભગવાન રામ, તાકાત નથી બ્રહ્માંડમાં મને કોઈ જીતી શકે, હું દશાનન રાવણ છું, જેના માટે દુનિયા દોડે છે ને, મને આ ગ્રહ નડે, આ ગ્રહ ઈ તો મારા પગની નીચે દબાવીને રાખેલા છે અહીંયા સિંહાસન પાસે, મારે ઢોલીએ બાંધ્યા છે, હું રાવણ છું. હે ભગવાન રામ, મને કોઈ જીતી શકે એવી શક્તિ બ્રહ્માંડમાં નથી, ધરતીમાં નહીં, પણ આજ તું જીતી ગયો ને હું હારું છું એનું કારણ તો કે. તે રામે કીધું, રાવણ કે છે મારી શક્તિ કેવી છે રામ, કેમ હું આજ હારી ગયો? રામે કીધું, રાવણ, જીતવા માટે પોતાના ભાઈ ભેળા જોઈ શક્તિ ગમે એવડી હોય તો એ કામ ન કરે ભલા માણસ. જીતવા માટે પોતાના જ્યારે ભેળા હોય ત્યારે દુનિયાને જીતી શકો. જેટલા મહાન માણસો મરાણા ને ભૂંડાએ દુનિયામાં, આપણા ભારતના ઇતિહાસોમાં, એની પાછળ કોક ને કોક પોતાનો ખૂટ્યો છે ત્યારે જ મર્યા છે, નકર કોઈ દી કોઈ મારતું. આ આપણને કૂટ હિતે સારે હિન્દવાન તૂટે, એમ ભેળા રહીશું એટલે આવા હારા કાર્યો કાયમના માટે થયા કરશે. સરસ ફરમાઈશું છે, કંઈક હું લઈ લઈશ, કંઈક પછી આગે આગે વળી હવે પોર પાસે આવીશું, એની પહેલા આવીશું. બાકી ત્રણ પ્રોગ્રામ હવે આડા રહ્યા છે અમારે પાછા. પદ્ધર આમાંથી કોઈ આવી શકો એ પદ્ધર જરૂર આવી જાઓ. હિતાવી તારીખ છે કાલે, આજે ત્રેવીસ એટલે ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રણ પ્રોગ્રામ બીજે છે. પછી પાછા એમાં પાછું મારે આજે મામા ડાયરાનો પ્રોગ્રામ, કાલે ખંડેરી છે આયર મામા છે, પરમદી ઉના પાસે આયર મામા છે, પછી પાછો છવ્વીસ તારીખે બીજો પ્રોગ્રામ છે, પાછો સત્યાવીસ તારીખે મામા છે પાછા હાલ્યા કરે. હા, પછી અઠ્યાવીસ ઓગણત્રીસ બીજા છે, ત્રીહે પાછા મામા છે, આપણે મૂળ મામા બેરા. હા, એટલે કહેવાનો અર્થ આ બધું પ્રેમ છે ને બધાનો. અઢારે વર્ણ અમારા પ્રોગ્રામ કરે. ઉત્તર ગુજરાતની ધરતી છે, આપણે કચ્છ કાઠિયાવાડની વાર્તાઓ બહુ કરી, કચ્છ કાઠિયાવાડના ભૂલો પડે ભગવાન કાઠિયાવાડમાં કચ્છની દાતારી સારી વાત, આપણું છે એ ગૌરવ છે આપણે. પણ ઉત્તર ગુજરાતની એટલી વાતો આપણે નહીં કરેલી કે ઉત્તર ગુજરાત તો કે ન્યા માણસને બહુ કેમ નામ ને તેમને એવું આપણે સાંભળેલું. પણ મેં સાહેબ કચ્છના નાના ગામડામાં જે રોટલા મહેમાન ગતિ દૂધ ને દહીં જમાડે ખીચડી, એવી અમારી ગાંડી ગીરની મહેમાન ગતિ અને હોરસની મહેમાન ગતિ, એવી જ મહેમાન ગતિ મેં ઉત્તર ગુજરાતના ગામડાઓમાં માણી છે. પ્રેમ પણ એવો છે, ભાષામાં ફેર હોય બાકી સાહેબ. અને આવી વાતો કરું ને એ આપણી આ બધી સાંભળે તો અહીંયા આપણે અઢારે વર્ણ બેઠું હોય ને કોઈ પણ વર્ણની વાત કરું, કારણ કે આપણી એ એને એ જયારે સમજાઈ જાય ને, નહીં પોતાનાની વાત આવે તો આનંદ આવવો જોઈએ. હું અહીંથી આયરની વાત કરું તો આયરની કહું તૂટવી જોઈએ, પણ પાછી હું જોગડા વણકરની વાત કરું તોય આયરને મોજ જ આવવી જોઈએ. કહેવાનો અર્થ મારો એ છે, જે સારું થયું ને કોઈને પ્રતાપ હોય તો બધાને મજા આવે. જૂના જમાનામાં પેલા એવું હતું, કોઈ માણામાં સારું થઈ ગયું એની વાર્તા નીકળે એટલે મોજના તોરા છૂટી જાય. બાકી આપણું આપણે ગૌરવ હોય એ જરૂરી છે. પોતપોતાના ઇતિહાસ હવે બહાર પાડવા એ બહુ જરૂરી છે, નકર બધું દાટી દેવામાં આવ્યું. આપણને તાજમહેલ, કુતુબ મિનાર, લાલ કિલ્લો, ભારતની ધરોહર દેખાડી દીધું હતું, બીજું બધું કાંઈ નહીં. મેવાડના એકલા રાણા કુંભાએ બત્રીસ થી વધારે દુર્ગ બનાવ્યા છે. વિશ્વમાં આવો ઇતિહાસ નથી કોઈનો. આઝાદી પછી કમિટી બેઠી હતી કે એક જ રાજા એટલું ન કરી શકે, એને એટલા શાસ્ત્રો, એટલા પુસ્તકોનો અનર્થ એનો અર્થ કર્યો, એટલા પુસ્તકો લખ્યા, સંગીત ઉપર રાણા કુંભાએ એટલું લખેલા પુસ્તકો, બધી એને સ્થાપત્ય એટલી, અને આટલા કિલ્લા બનાવ્યા. તો કમિટી બેઠી, એક રાજા એટલું ન કરી શકે. છેલ્લે પુરાવા સાથે એની કમિટી નક્કી કરવું પડ્યું કે રાણા કુંભાએ આ બધું કર્યું હતું એમ, એના ઉપર સિક્કા મારવા. તો કેવડી વાત છે. કહેવાનો અર્થ આ બધા થઈ ગયા એટલે હું તમે આનંદ કરી. મેં શરૂઆતમાં કીધું ને કે સરહદમાંથી યુવાનો જાગે છે એટલે અહીંયા તબલા વાગે છે. એટલે મને આ બલિદાનની ઘટનાઓ વર્ષો પહેલાની આપણને આજ પણ યાદ આવે.